કેમ છો ફ્રેન્ડ્સ? પન્નાની રસોઈ ગુજરાતીમાં હું પન્ના તમારું સ્વાગત કરું છું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે પૂજાપાઠ કર્યા પછી જે પૂજાનો પ્રસાદ બનાવીએ કે જે સૂજીનો શીરો બનાવીએ એ શીરો બનાવીશું. જેવી રીતે મહારાજ બનાવે છે બસ એવી જ રીતે આપણે પણ બનાવી અને તૈયાર કરીશું. એકદમ જ્યુસી અને રસીલો આપણો આ શીરો બની તૈયાર થશે. ખૂબ જ ઓછા સમયમાં બનશે અને આને બનાવવાની રીત થોડી આપણે સૂજીનો શીરો બનાવીએ એનાથી અલગ છે. તો તમે આ વિડીયો પૂરો જરૂરથી જોજો. તો ચાલો પછી આપણે પૂજાપાઠ પછી જે બનાવવામાં આવે છે પ્રસાદ, એ પ્રસાદ કે પછી સૂજીનો શીરો બનાવીએ. તો એના માટે સૌથી પહેલાં તો આપણે એક તપેલી લેશું. તો તપેલીની અંદર આપણે એક કપ કે એક ગ્લાસ જેટલું દૂધ લેવાનું. હવે એ જ ગ્લાસથી એક ગ્લાસ જેટલું આપણે પાણી લેશું અને અડધો વાડકી જેટલી સાકર કે ખાંડ લેવાની. તો આપણે પ્રસાદની અંદર સાકર કે ખાંડનો જ ઉપયોગ કરીશું, એની અંદર ગોળ નાખવાનો નથી. તો સાકર કે ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે જેટલું ગળ્યું જોઈતું હોય એટલું વાપરી શકો છો. મેં અહીંયા 4 ચમચી સાકર કે ખાંડ લેવાની છે, તો એ લીધી છે. તો એને આપણે બીજી બાજુ ગરમ થવા માટે મૂકીશું અને આ બાજુ ફરી એક બીજું વાસણ લેશું. તો આ વાસણ થોડું ભીનું છે, તો એનું પાણી આપણે પહેલાં બળી જવા દઈએ. તો ફ્રેન્ડ્સ, મેં જે દૂધ ગરમ કરવા મૂક્યું છે એની અંદર થોડા એવા કેસરના દાણા નાખું છું. તો તમને પસંદ હોય તો નાખી શકો, નહીં તો કેસર ના હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. બીજી બાજુ આપણી કઢાઈની અંદર જે પાણી હતું એ બળી ગયું છે, તો એક વાડકી આપણે એની અંદર સૂજી નાખીશું. અને સૂજી નાખીને આપણે પહેલાં ઘી નથી નાખવાનું, પણ સૂજીને આપણે થોડું એવું શેકી લેવાનું, મતલબ કે સૂજીને આપણે થોડી એવી ગરમ કરી લેવાની. તો સૂજી થોડી ગરમ થાય પછી જ આપણે એની અંદર ઘી નાખીશું. તો આવી રીતે કરવાથી આપણે ઘીનું પ્રમાણ આ પ્રસાદની અંદર ઓછું વાપરવાનું. તો 2 ચમચી આની અંદર આપણે ઘી નાખવાનું છે. તો ખૂબ જ ઓછા ઘીમાં અને એકદમ સરસ આપણો આ પ્રસાદ બની તૈયાર થશે. તો જે લોકોને ઘી વધારે ભાવતું ના હોય એ આવી રીતે આ શીરો કે આ પ્રસાદ બનાવી શકે છે. તો અહીંયા તમે જોઈ શકો કે ખાલી મેં 2 ચમચી જેટલું ઘી નાખ્યું છે. તો હવે આપણે ધીમો ગેસ રાખી અને આ સૂજીને શેકવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા હું તમને બતાવી દઉં કે આપણે આ સૂજીનો જે શીરો કે પ્રસાદ બનાવવાનો છે એના માટે સૂજીને આપણે લાલ કલરની નથી કરવાની, પરંતુ એને એકદમ સફેદ રહે અને કાચી પણ ના રહે એવી રીતે ધીમો ગેસ રાખી અને શેકી લેવાનું. તો અહીંયા સૂજીને શેકાતા 6થી 7 મિનિટ જેવો ટાઈમ થયો છે અને તમે જોઈ શકો કે સૂજી આપણી હલકી હલકી રોસ્ટ થઈ ગઈ છે અને એનો કલર પણ એકદમ બદલાઈ નથી ગયો. તો બસ આવી જ રીતે કરી અને આપણે સૂજીને શેકી લેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો કે સૂજી એકદમ આપણી શેકાઈ ગઈ છે, આ જુઓ. અને બસ આવો જ એનો હલકો કલર ચેન્જ થયો છે, વધારે પડતી સૂજી શેકાઈ અને લાલ નથી થઈ ગઈ. હું તમને બતાવી દઉં, આ જુઓ. તો તો બસ આવી જ રીતે સૂજીને આપણે શેકી લેવાની. આનાથી વધારે સૂજીનો જે કલર છે એ ડાર્ક ના થવો જોઈએ, નહીં તો તમારો પ્રસાદ છે એ પછી એકદમ સૂજીના શીરા જેવો કે પછી એકદમ એનો હલવો બની જશે. તો આ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે જે દૂધ કે પાણી બંને મિક્સ કરી અને ગરમ થવા માટે મૂકેલું એને નાખવાનું. તો એક હાથથી એને નાખતા જઈ અને એક હાથથી આપણે ફેરવતા જવાનું છે. તો આવી રીતે કરવાથી આપણે અંદર લમ્સ નહીં પડે. તો હવે બીજી એક વાત ફ્રેન્ડ્સ, કે આપણે જેટલી સૂજી લીધી છે એનાથી 5 ગણું આ દૂધ અને પાણી હોવું જોઈએ. તો મેં 1 ગ્લાસ દૂધ અને 1 ગ્લાસ પાણી નાખેલું અને એક જ વાડકી સૂજી લીધેલી. તો દૂધ અને પાણી આપણું થઈ અને 5 વાડકી જેટલું થઈ ગયેલું. તો સૂજીથી 5 ગણું દૂધ કે પાણી નાખવાથી સૂજીનો જે શીરો કે પ્રસાદ બનશે એકદમ રસીલો અને એકદમ જ્યુસી બનશે અને સૂજીના કણ છે એ જેટલા પણ એને ફૂલવા હશે એટલા ફૂલી જશે. તો ધીમે ધીમે કરી અને આપણે આ રીતે મિક્સ કરતા જવાનું. તો અત્યારે તમે જોઈ શકો કે એકદમ ખીર જેવું આનું ટેક્સચર છે. તો આને ધીમે ધીમે કરી અને આપણે જોતા જઈશું તો એ ઘાટું થતું જશે અને એકદમ હલવાની કન્સિસ્ટન્સીમાં આવી તૈયાર થઈ જશે. તો આ સમયે પણ તમારે ગેસની ફ્લેમને મીડિયમ જ રાખવાની છે. તો પૂરી પ્રોસેસ તમારે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને જ કરવાની, નહીં તો નીચેથી ચોંટી જશે. તો ધીમે ધીમે કરી અને આપણે 7થી 8 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને આ તમે જોઈ શકો છો કે આપણો જે સૂજીનો પ્રસાદ કે શીરો છે એ બની તૈયાર થઈ ગયો છે. તો પહેલાં આપણે 2 ચમચી ઘી નાખેલું. તો લાસ્ટમાં આવી રીતે એકદમ કોરું પડી જાય પછી આપણે 1 ચમચી બીજું ઘી નાખવાનું આની અંદર. અહીંયા ટોટલ 3 ચમચી ઘીથી આપણે આ પ્રસાદ બનાવી અને તૈયાર કરવાનો છે. તો ઘી નાખી ફરીથી એકવાર મિક્સ કરી લઈએ. તો તમે આ પ્રસાદની અંદર ડ્રાયફ્રૂટ્સ પણ નાખી શકો અને ઇલાયચી અને જાયફળનો પાવડર નાખવા માગતા હોય તો પણ નાખી શકો છો, પરંતુ હું આની અંદર કશું પણ નાખતી નથી ફ્રેન્ડ્સ. પ્રસાદ આવી રીતે એકદમ સિમ્પલ હોય તો જ સ્વાદિષ્ટ લાગશે. પ્રસાદને આવી રીતે એકદમ સિમ્પલ અને સ્વાદિષ્ટ જ બનાવવામાં આવે છે. તો આવી રીતે બનાવવાથી આપણે એને ખાતા રહી જઈએ એવો બનીને તૈયાર થાય છે. આનો મૂળ સ્વાદ હોય છે એ ઘી, દૂધ અને સાકરનો જ હોય છે. તો ચાલો પછી આપણો મસ્ત એવો પ્રસાદ કે શીરો બની તૈયાર થઈ ગયો છે. તો આને આપણે ખાતા રહી જાય એવો બની તૈયાર છે ફ્રેન્ડ્સ. તો તમે આવી રીતે બનાવી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો થોડીવાર રહી અને આપણે એને સર્વ કરીશું. તો આજે તો મેં આ પ્રસાદ કે આ શીરો તમને રેસીપી આપવા માટે બનાવ્યો છે, એટલે આપણે કોઈ પણ પ્રકારનો ભગવાનને ભોગ લગાવતા નથી. પરંતુ હા, તમે પ્રસાદ માટે બનાવો તો જરૂરથી ભગવાનને ભોગ લગાવી અને પછી સર્વ કરજો. તો બસ આવી થોડી એવી અલગ રીતથી આપણે એને સર્વ કરીશું, જેથી આપણે દેખાવામાં પણ સારો લાગે. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ સ્વાદિષ્ટ અને એકદમ ટેસ્ટી આ શીરો બની તૈયાર છે. તો આ રીતે તમે આ પ્રસાદવાળો શીરો બનાવી અને જરૂરથી ટ્રાય કરજો. તમને આ રેસીપી કેવી લાગી કોમેન્ટ કરી બતાવવાનું ભૂલશો નહીં. અને હા, રેસીપી સારી લાગી હોય તો ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરી દેજો. ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો ફ્રેન્ડ્સ. તો મળીએ પછી એક આવી જ નવી અને એકદમ સિમ્પલ રેસીપીની સાથે. આવજો.